હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે જો આજના વિડીયોમાં. જો આજે આપણે ઘઉંમાં પાણી ચાલુ છે અત્યારે રાતના, અને જો આપણે આ ઘઉં બધા થયા છે સાઠ દિવસના, સાસઠ, અને બધા નીકળી ગયા. બધા જો લોરી ઉપર આવી ગયા અને હાઈટ પણ કડામ થઈ ગઈ છે, એટલા માટે દીના જો થોડો ઘણો પણ પવન નીકળે એટલે પડી જાય. એના માટે જો અત્યારે રાતે આમાં પાણી ચાલુ કર્યું છે. અને જો આપણે આ બે બે ક્યારામાં જાય, અને આમ બહુ ક્યારા બહુ જાજી લંબાઈ નથી, એટલે વીસ પચીસ મિનિટમાં બે ક્યારા ભરાઈ જાય. અને રાતે પાવાનું કારણ એ કે દિવસના જો પવન થોડો ઘણો પણ નીકળે અને લોયરું બધી નીકળી ગઈ એટલે વજન થાય એટલે પડી જાય. એના માટે રાતે આપણે એ આખી રાત નહીં પાવાના, બારક વાગ્યા સુધી પાવાના, કેમ કે બાર વાગ્યા પછી ઠાર વધારે આવી જાય અને આપણે કંઈ પીછળે પાણી ભરાણું હોય પાણી પણ સુકાઈ જાય. જો આપણે વધારે પાઈ અને પાછળ પાણી ભર્યું રહે અને દીનો પવન નીકળે તોય પણ ઘઉં પડી જાય. એના માટે અડધી રાત જવાના, કેમ કે તો પાણી ઠરી જાય અને ઠારના વજનને કારણે પણ ના પડે. આપણે છેલ્લા બેથી ત્રણ પાણી તો ઘઉં વાવતા હોય એને તો ખ્યાલ હોય કે રાતે જ પાવા પડે, કેમ કે જો આપણે ઘઉં ઢરી જાય તો ઉત્પાદનમાં ઘણો દસથી વીસ ટકા જેટલો કાપ આવે, દાણો ભરાય નહીં, હેઠે લોહી દબાઈ જાય તો. એટલા માટે રાતે પાણી પાવું પડે. અને આપણે બિયારણ તો આગલા વિડીયોમાં કીધું કે ચારસો છન્નું ટુકડા છે, ટુકડા ઘઉં આમ થોડીક લોરી ઝીણી થાય આની, સ્પેશિયલ રોટલી માટેના ઘઉં. અને હવે જો આમાં આ પછીના બે પાણી આવીએ. અને ઘઉંમાં પણ ઘણી બધી વેરાયટી આવે, આથી વધારે પણ જાત નીકળી, પણ આપણે ત્યાં જૂની જાણીતી જાત વાવી.
ને ઘઉંમાં જો આઠ દી ને આઠ દી, પહેલાં દસ દિવસને ગાળે પાણી આપતા, હવે આઠ દીને ગાળે, કેમ કે લોહી નીકળી ગયા ને અટાણે દાણો ભરાતો હોય એટલે પાણીની જરૂર પડતી હોય, એટલે આઠ દી ને આઠ દી. આજે આઠમો દી છે તો પાછું પાણી ચાલુ કર્યું. ને હવે આના પછી અંદાજિત બે પાણીમાં ઘઉં પાકી જાય. હજી તો ક્યાંય આમ બહુ કંઈ ઢેરા કે નથી. ને હવે જો કંઈ એક બે પાણી વાળું રહીએ ના ઢરે તો કંઈ વાંધો ના આવે, અને વધારે વજન થઈ જાય ને દિવસનો બહુ પવન નીકળે. હમણાં બે ત્રણ દિવસ બે દી પહેલાં તો બહુ પવન હતો, હવે એક બે દી ત્યાં થોડોક ધીરો પડ્યો દિવસનો. જો હવે ધીનો બહુ પવન ના નીકળે તો ફાયદો હોય, એમ કે પડે નહીં. ને જો આ પીછળે તો ઘરથી પણ ઉપર આઈડ વહી ગઈ. બસ જો આજના વિડીયોમાં આટલું. એક મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.